નમસ્કાર દોસ્તો, welcome to Adda twenty four seven Gujarat. સ્વાગત છે તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર. દોસ્તો, rmc ક્લર્ક જે છે એની વેકન્સી એકસો અઠ્યાવીસ આવી ગઈ છે અને એના ફોર્મ જે છે તમે ક્યાંક ને ક્યાંક ભરતા હશો. દોસ્તો, આ જો વિડીયો જે છે એ પર્ટિક્યુલર વિડીયોની અંદર હું વાત કરીશ કે આરએમસીનું ફોર્મ તમે ભરવા જઈ રહ્યા હોય તો કયા કયા એવા ડોક્યુમેન્ટ છે કે જે તમને જરૂર પડશે અને જ્યારે તમારું ફાઇનલ સિલેક્શન થાય છે ત્યારે પણ એ ડોક્યુમેન્ટ જે છે તમારે ત્યાં રિપ્રેઝેન્ટ કરવાના હોય છે ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે. કોર્પોરેશનની ભરતી છે, આ ભરતી જે છે બીજી ભરતીઓ કરતાં થોડી ઘણી અલગ છે અને આની અંદર ડોક્યુમેન્ટની રિક્વાયરમેન્ટ છે એ પણ થોડી ઘણી અલગ છે. તો આજે આપણે ડિટેલની અંદર ચર્ચા કરીશું કે કયા કયા એવા ડોક્યુમેન્ટ જે છે એ તમારે લઈને બેસવાનું છે જ્યારે તમે ફોર્મ ભરવાની શરૂઆત કરો. દોસ્તો, દસ જાન્યુઆરી જે છે એના ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે, તો હજી સુધી તમે ફોર્મ ન ભર્યું હોય તો ભરી દેજો, કેમ કે છેલ્લા સમયની અંદર કદાચ એની સાઇટ સ્લો થઈ જાય, ટ્રાફિક વધી જાય અને ઘણા બધા લોકો એકસાથે ફોર્મ ભરતા હોય તો રશ હોય તો કદાચ સાઇટ જે છે ડાઉન પણ થાય. એટલે તમે જો ઇન્ટરેસ્ટેડ હોય તો અત્યારથી જ ફોર્મ ભરી દેજો. દોસ્તો, આરએમસીની પરીક્ષા જે છે ખૂબ સારી પરીક્ષાઓમાંની એક છે, કેમ કે જલ્દી રિઝલ્ટ પણ એનું આવી જાય છે અને એક નીટ અને ક્લીન તરીકે આ પરીક્ષા લેવાય છે. એની સંપૂર્ણ તૈયારી તમે જો અડ્ડા ટ્વેન્ટી ફોર સેવન સાથે કરવા માંગતા હોય દોસ્તો, તો આપણે એની તૈયારી સંપૂર્ણપણે કરાવીએ છીએ એકદમ બેઝિકથી. તમે કોઈ પણ તૈયારીની શરૂઆત ન કરી હોય તો પણ તમે આ આપણા કોર્સ જે છે એની અંદર જોડાઈને તમારી તૈયારીને વેગ આપી શકો છો. દોસ્તો, rmc જે છે એના કોર્સની પ્રાઇસ એમ ચાર હજાર રૂપિયા છે, પણ તમે આપેલો કોડ જી છસો તેર એનો ઉપયોગ કરશો, બરોબર, તો તમને આ કોર્સ ફક્ત ને ફક્ત આઠસો રૂપિયાની અંદર પડશે. આઠસો રૂપિયાની અંદર જીએમસી ક્લર્ક જે છે એના સો માર્ક્સની સંપૂર્ણ તૈયારી આપણે એકદમ સટીક કરાવીએ છીએ, એકદમ એક્યુરેટ કરાવીએ છીએ. પરીક્ષા લક્ષી, પરીક્ષામાં પૂછાય તેવું, સોરી, તમારે જોડાવું હોય તો અત્યારે વેલિડિટી છે બાર પ્લસ બાર, એટલે કે બે વર્ષ સુધી આ વેલિડ રહેશે. આમ કોર્સની વેલિડિટી એક વર્ષ છે, એટલે આવનારી કોઈ પણ કોર્પોરેશનની ભરતી છે, એએમસી છે, વીએમસી છે, એ તમામ પરીક્ષાઓમાં તમને આ કોર્સ જે છે કામ લાગશે અને ફક્ત ફીસ છે એની આઠસો રૂપિયા. તમે જોવા જાઓ આમ તો એક રૂપિયો ફીસ થઈ, એક બે વર્ષની તમે ગણો તો એક રૂપિયો ફીસ થાય. ઠીક છે, હવે વાત કરીએ કયા કયા ડોક્યુમેન્ટ જોશે. તો સૌથી પહેલા તમારે કાસ્ટ સર્ટિફિકેટ લઈને બેસવાનું છે. તમને અહીંયા પહેલો જ પ્રશ્ન પૂછવામાં આવે છે, કેટેગરી અપ્લાઇડ ફોર, તમે કઈ કેટેગરીથી બિલોંગ કરો છો, એસસી, એસટી, ઓબીસી જે પણ કેટેગરી હોય એ તમને પૂછવામાં આવે છે. પછી તમારું જે નામ છે એ તો ઓબ્વિયસલી પૂછવામાં આવે, તો તમારે જે દસમા બારમાની માર્કશીટ હોય એના આધારે મૂકવાનું છે. આ સિવાય આરએમસીના જે એમ્પ્લોય હશે એની માટે, એટલે આરએમસીમાં તમે કોઈ પણ જોબ કરતા હોય તો તમારો એક એમ્પ્લોય આઈડી હશે, એનો કોડ જે છે તમારે અહીંયા નાખવાનો છે. એમ્પ્લોય આઈડી હશે, એનો એમ્પ્લોય કોડ તમારે નાખવાનો છે. અને તમે કોઈ સ્પોર્ટ્સમાં પાર્ટિસિપેટ કર્યું હોય, એટલે કે સ્ટેટ લેવલનું કોઈ પણ કોમ્પિટિશન રમ્યા હોય, સ્પોર્ટ્સ રમ્યા હોય, એનું સર્ટિફિકેટ હોય તો એ તમારે અહીંયા નાખવાનું છે. તો આ સર્ટિફિકેટ લઈને બેસવાનું છે તમારે. સૌથી પહેલાં કાસ્ટ સર્ટિફિકેટ, આરએમસીના એમ્પ્લોય હોય તો એનું I card અને સ્પોર્ટ્સ લેવલ તમે જો રમ્યા હોય તો સ્પોર્ટનું સર્ટિફિકેટ. આગળ જોઈએ તો તમારી એડિશનલ ઇન્ફોર્મેશનમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન તમારે નાખવાની છે, એટલે તમારી ગ્રેજ્યુએશનની ડિટેલ, કેમ કે આ ભરતી ગ્રેજ્યુએશન ઉપર જોવા મળે છે. તો અહીંયા તમારે તમારો સિરિયલ નંબર, આમાં તમે માસ્ટર કર્યું તો જીરો ટુ એ રીતે એડ કરીને સિરિયલ નંબર જીરો ટુ, બરોબર. પછી એ જે ડિગ્રી હોય, એમસીએ, બીસીએ જે પણ હોય, અહીંયા બીસીએ આવશે, પછી એમસીએ આવશે, બીઈ આવશે, એમઈ આવશે. યુનિવર્સિટી પર્સન્ટેજ કયા વર્ષમાં પાસ કર્યું છે, આ ઇમ્પોર્ટન્ટ છે ભાઈ, કયા વર્ષમાં પાસ કર્યું છે ખાસ ઇમ્પોર્ટન્ટ જોઈને નાખજો. સબ્જેક્ટ તમારો શું હતો એ નાખી દેવાનું છે અને અહીંયા એડ અને તમે ડિલીટ પણ કરી શકો છો ઇન્ફોર્મેશન કોઈ ભૂલ થઈ હોય તો. એટલે કે એજ્યુકેશન ક્વોલિફિકેશનનું સર્ટી. લાસ્ટમાં તમારે ફોટો અને સિગ્નેચર જે છે એ અપલોડ કરવાનો છે ને એ પણ તમને કહી દીધું છે. પંદર કેબીનો તમારો ફોટો હોવો જોઈએ અને પંદર કેબીનું તમારું શું હોવું જોઈએ, સિગ્નેચર હોવું જોઈએ, બરોબર છે. તો પંદર કેબી સાઇઝ અલાઉડ કરે છે, તમે કોઈ પણ ફોર્મેટમાં નાખી શકો છો. અહીંયા તમે જોઈ શકો જેપીઈજી, જેપીઈ અને પીએનજી કોઈ પણ હોય તમારો ફોટો અપલોડ થશે. તો આટલા ડોક્યુમેન્ટો તમે જોયા કે ખાસ તમારી પરીક્ષા ફોર્મ ભરવા સમયે તમને જરૂર પડશે, તો આ ડોક્યુમેન્ટ હાથ ભેગા રાખીને બેસજો. ફોર્મ ભરતા સમયે તમે આમથી તેમ થાવ અને સાઈડમાં ઉપર નીચે થઈ જાય એવું ના થાય, તો આ બાબતનું ખાસ ધ્યાન રાખવાનું છે, ઠીક છે. દોસ્તો, rmc જે છે એ પરીક્ષા ક્યારે લેશે એ અત્યારે હજી કોઈ માહિતી આવી નથી, પણ આરએમસીની ઓફિશિયલ વેબસાઇટ ઉપર ટૂંક સમયમાં એની જાહેરાત થઈ જવાની છે. સમય જે છે દોસ્તો ખૂબ ઓછો છે અને તમારી તૈયારી જે છે એ તમારે એક્યુરેટ કરવી પડે, કેમ કે દિવસે ને દિવસે જે કોમ્પિટિશન વધતું જાય છે. એકસો અઠ્યાવીસ સીટો જ છે દોસ્તો, એમાં તમારે તમારો નંબર લાવવાનો છે. થોડુંક મુશ્કેલી કામ તમે એને સમજતા હોય તો મુશ્કેલ નહીં, બહુ મુશ્કેલ છે, પણ આ જો તમે તૈયારી તમારી પિન પોઈન્ટ કરશો, પિન પોઈન્ટ એટલે કે દોસ્તો જીએસનો સિલેબસ વાસ્ટ છે, બરોબર. અને તમને એવું થતું હોય કે હું આ પણ વાંચી લઉં, G P S C level class one two લેવલનું વાંચી લઉં, બરોબર, તો હું આરામથી આ પાસે એ રીતે ના હોય. જીપીએસસીની દોસ્તો ડિમાન્ડ અલગ છે, rmc junior clerk જે છે એની ડિમાન્ડ અલગ છે. તો આ ડિમાન્ડ પ્રમાણે જો તમે તૈયારી કરવા માંગતા હોય તો આરએમસીનો આપણો કોર્સ દોસ્તો લોન્ચ થઈ ગયો, ચાર હજાર રૂપિયા ફીસ છે, પણ તમે જો અહીંયા જી છસો તેર કોડ જે છે એનો ઉપયોગ કરો છો તો ફક્ત ને ફક્ત પડશે તમને આઠસો રૂપિયાની અંદર. તો દોસ્તો ફટાફટ જે છે જોડાઈ જવાનું છે. આપણી બેચ જે છે શરૂ થઈ ચૂકી છે બે જાન્યુઆરીથી અને તમે જે છે આમાં ચૂકતા નહીં. મળીએ છે આપણે આપણા ક્લાસીસની અંદર, ત્યાં સુધી આવજો. જય હિન્દ અને જય ભારત.